નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સમય વ્યૂઝ ડિજિટલ અમદાવાદથી. આજે અમદાવાદમાં સાબરમતી ખડાયતા મિત્ર મંડળની વાર્ષિક સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો કે એની બહાર ઘણા લોકો પોતાનો પ્રચાર કરી રહ્યા છે અને સાયબર સિક્યુરિટીમાં જે અત્યારના આપણને જે તકલીફો પડી રહી છે એના માટે સાયબર ક્રાઇમના ઇન્ચાર્જ આપણી જોડે આવ્યા છે અને આપણે સમજાવી રહ્યા છે કે આપણે કેવી રીતે સાયબર ફ્રોડ થતો હોય તેને અટકાવવો જોઈએ અને આપણે એની તકેદારી શું રાખવી જોઈએ, એની સંપૂર્ણ માહિતી એમને આપણા પોતાના સેશનમાં કહ્યું અને બહુ સટીક જાણકારી આપી છે કે તમે આ કામ કરશો તો નહીં થાય. અને પછી એમનું સન્માન કરવામાં આવ્યું. આપ જુઓ છો કે દીપ પ્રગટાવીને સભાનો શુભારંભ કરવામાં આવી રહ્યો છે. સમાજના અગ્રણીઓ દીપ પ્રાગટ્ય જે કાર્યક્રમ છે એનો શુભારંભ કરી રહ્યા છે. આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં આજે લોકો પોતાના વ્યસ્તના વ્યસ્ત કાર્યક્રમમાં ભાગ ના લઈને અહીંયા આગળ આવીને પોતાનો જે સમય છે એ ફાળવ્યો છે અને ભગવાનની જે સ્તુતિ હોય છે એ અત્યારના સમાજની બહેનો કરી રહી છે. સ્વાગત ગીત કાર્યક્રમ બાદ કૃષ્ણ ભગવાનનો રાસનો કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યો હતો, જેમાં સમાજની ગોપીઓએ ડાન્સ કરીને પોતાની રજૂઆત ગીતો ઉપર ડાન્સ કરી, ગરબા ગાઈ અને કરી છે. અને છેલ્લા આપ જુઓ છો, ખૂબ જ સુંદર કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યો છે સમાજ દ્વારા. સાબરમતી ખડાયતા મિત્ર મંડળની સામાન્ય સભામાં આવો કાર્યક્રમ હોય અને ગ્રુપ સેશન કરી અને ફોટો પાડીને ભગવાનની જયકારો કરાયો.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી.
સમાજના પ્રમુખ ભરતભાઈએ પોતાનું પ્રવચન આપ્યું અને આખા વર્ષમાં શું કાર્યક્રમ એમને કર્યા છે, કયા કાર્ય કર્યા છે અને આગળ કયા કરવાના છે તે જણાવ્યા. અને ત્યારબાદ જે છોકરાઓ કેજી વનથી લઈને કોલેજ સુધીમાં જે પાસ થયા, જે પીએચડી થયા, એ લોકોને બહુમાન કરવામાં આવ્યું.
હું પોતે ભરત શાહ, સાબરમતી ખડાયતા મિત્ર મંડળના પ્રમુખ. આ મંડળ અમારું છાસઠ વર્ષથી સાબરમતીમાં કાર્યરત છે, જે સમસ્ત એકડાના ખડાયતા માટે કામ કરી રહ્યું છે. અમદાવાદની અંદર બહુ જ ગણતરીના ખડાયતા માટે, સમસ્ત ખડાયતા માટે કામ કરતા એવા મંડળમાંનું એક મંડળ છે. અમે વર્ષની અંદર બેથી ત્રણ પ્રોગ્રામો કરીએ છીએ. આ વખતે બે મહિના પછી અમે હેલ્થ ચેકઅપ માટેનો એક કાર્યક્રમ અમારા સભ્યો માટે રાખવાના છીએ, જેથી અમારા સભ્યોની હેલ્થ અને સુખાકારી માટે એમને ફાયદાકારક થાય.
એ કેમ્પ તમારો ફ્રીમાં રહેશે કે ચાર્જેબલ રહેશે?
કેમ્પ અમારો એકદમ ટોકન મનીમાં રહેશે. જે માર્કેટની અંદર હેલ્થ ચેકઅપ કેમ્પ થાય છે એનાથી લગભગ દસ ટકા ભાવના ભાવથી.